આજે પ્રધાનમંત્રી સડક યોજના ગામો ગામ પહોંચી છે, પરંતુ અરવલ્લીના ભિલોડા તાલુકામાં આવેલું વાંદિયોલ ગામ આજે પણ પાક્કી સડકથી વંચિત છે. આઝાદીના આટલા વર્ષો બાદ પણ ગામમાં પાકા રસ્તાને પાકા રસ્તા માટે હાલાકી ભોગવી રહ્યા છે ગામના લોકો. બાળકોને શાળાએ જવાનું હોય કે ગામમાં મદદ માટે એકસો આઠ બોલાવી હોય, ગામમાં પાકા રસ્તા બને તે માટે ગ્રામ લોકો દ્વારા અનેકવાર અધિકારીઓને રજૂઆત કરી છતાં આજ દિન સુધી કોઈ જ વાત ધ્યાને લેવામાં આવી નથી. છેવાડે આવેલા આ વિસ્તારમાં ગામ લોકોએ પાકા રસ્તાની માંગને લઈને છેવટે યજ્ઞ કરવો પડ્યો. હવન કરીને રામધૂન બોલાવી અને નિંદ્રાધીન તંત્રને જગાડવાનો પ્રયાસ કર્યો.
છેલ્લા આઝાદીના આટલા વર્ષ વીતી ગયા તે છતાં એ પ્રાથમિક સુવિધાઓની જેવા કે રોડ રસ્તાઓની કોઈ સુવિધા એ નહીં, અને બાળકોને જે પાયાની સુવિધા જેમ શાળામાં જાય છે એકસો આઠની સુવિધાઓનો પણ લાભ મળી નથી શકતો. રસ્તો પણ ખરાબ છે. અહીંયા લગભગ દોઢસોથી વધુ ઘરોની વસ્તી ધરાવતું આ ગામ છે અને છેલ્લા અમે રજૂઆત કરી કરીને અમે પંચાયત દ્વારા પણ રજૂઆતો કરી કરીને સરપંચશ્રીને પણ રજૂઆતો કરી, આગળ પણ અમારી રજૂઆતો પહોંચતી પહોંચે છે કે નહીં પહોંચતી, જેથી કરીને અમારે સરકારશ્રીને અનુરોધ છે કે અમારો રોડ જેમ બને એમ તાત્કાલિક તાત્કાલિક મંજૂર કરી આપે એવી અમારી માગણી છે.
આઝાદીના સિત્તેર વર્ષ થયા પણ વાંદિયોલ કાદવિયા વિસ્તારમાં અંદાજે દોઢસોથી બસો ઘર આવેલા છે. ત્યાં રસ્તાની ખૂબ જ જરૂર હોવાથી રસ્તો સરકાર અમારું કોઈ સાંભળતી નથી અને રસ્તો જેમ બને તેમ જલ્દીથી બને એવી વિનંતી કરું છું.
જેમાં હું છેલ્લા સાત આઠ વર્ષથી સતત રજૂઆત કરતો આવું છું, પણ આ રોડની કામગીરી થતી નથી અને અહીંયાના લોકોને ખૂબ તકલીફ પડે છે. અને અમારા વિસ્તારમાં આ એકસો આઠ પણ નથી આવતી. જ્યારે કોઈ બીમાર થઈ જાય ત્યારે અમારા ઊંચા કરીને લઈ જવા પડતા હોય છે. બીજું કે આ રોડ નદી કિનારે આવેલો હોવાથી નાના બાળકો ભણવા જતા હોય છે ત્યારે પણ એક એમના જીવના જોખમે સ્કૂલમાં જવું પડતું હોય છે. એટલે અમારે સરકારને એક વિનંતી છે કે અમે અહીંયા સ્થાનિક તંત્રથી લઈને અધિકારીઓથી લઈને દરેકમાં અમે રજૂઆત કરી કરી અને થાકી ચૂક્યા છીએ. ત્યારે છેલ્લે અમે સર્વ ગ્રામજનો સાથે આજે એક યજ્ઞનું આયોજન કર્યું હતું અને એ યજ્ઞની અંદર જય શ્રીરામ ભગવાન સાથે અમે એક પ્રતિજ્ઞા લીધી હતી કે સરકારશ્રી અમારી આ વાતને માન્ય રાખે અને અમારો આ રોડ મંજૂર કરી આપો.